દક્ષિણ ગુજરાતમાં વરસેલો વરસાદ નદીઓ માટે નવસારીમાં પ્રવેશીને પ્રલયની સ્થિતિ ઊભી કરી રહી છે. નવસારીમાં ચોમાસાની ચાલુ સિઝનમાં ચોથી વખત જળ પ્રલયની સ્થિતિએ શહેરીજનોને અકળાવી દીધા હતા. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓના જળસ્તર નવસારી શહેર અને બિલીમોરા શહેરમાં પ્રવેશતા જિલ્લાના એક લાખથી વધુ લોકો પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે પ્રભાવિત થયા હતા. હાલ નદીઓના જળસ્તરમાં ઘટાડો થઈ રહ્યો છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા આરોગ્યલક્ષી કામગીરીમાં જોતરાયું છે. સાથે નુકસાની અને વળતરની સર્વેની માટે સિત્તેર જેટલી ટીમો બનાવીને કામગીરી શરૂ કરી છે. દક્ષિણ ગુજરાતમાં ચોવીસ કલાકમાં ધોધમાર વરસાદને કારણે સુરત, તાપી અને ડાંગ જિલ્લાના ડુંગરાળ વિસ્તારનું પાણી સીધી રીતે નવસારી જિલ્લાના પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓમાં આવતું હોય છે, જેમાં વરસાદને કારણે ત્રણેય નદીઓના જળ સપાટીમાં વધારો થતા નવસારી શહેરમાં પૂર્ણાએ પૂરની સ્થિતિ આણી દીધી હતી, જ્યારે કાવેરી અને અંબિકા નદીએ બિલીમોરા શહેરને ભાનમાં લીધું હતું. બંને શહેરો મળીને એક કલાકથી વધુ લોકોને પ્રભાવિત કર્યા હતા, જ્યારે પૂર્ણા, અંબિકા અને કાવેરી નદી કાંઠાના ત્રીસથી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા અને બે હજારથી વધુ લોકોને સ્થળાંતરિત કરવાની આવશ્યકતા ઊભી થઈ હતી. નવસારી જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાંસદા તાલુકામાં થયો હતો, જેના કારણે વાંસદા તાલુકાના ઉત્તર વાંસદા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું અને લોકોને સ્થળાંતરિત કરવાની આવશ્યકતા ઊભી થઈ હતી. ધોધમાર વરસાદને કારણે નવસારી જિલ્લામાં પેટ હાઈવેના ચાર માર્ગો બંધ થઈ ગયા હતા, જ્યારે જિલ્લા પંચાયત હસ્તકના ચાલીસથી વધુ માર્ગો બંધ થયા હતા. હાલ સ્થિતિ સ્થળ પાડે પડતા તમામ માર્ગો ખુલ્લા કરી દેવામાં આવ્યો છે. જિલ્લામાં રોગચાળો ન ફેલાય એને ધ્યાનમાં રાખીને પૂર્વ રસ્તાની સાથે સિત્તેર જેટલી ટીમો બનાવીને સર્વે તથા સફાઈ અને આરોગ્યની કામગીરીની શરૂઆત નવસારી જિલ્લા તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદને કારણે નવસારી જિલ્લામાં ચોમાસાની ચાલુ સિઝનમાં ચોથી વખત પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને બિલીમોરા નવસારી નગરપાલિકાના વિસ્તારના લોકોની સમસ્યામાં વધારો થયો છે. વારંવાર ઘર છોડી સ્થળાંતરિત રહીને રહેવાની આવશ્યકતા ઊભી થઈ હતી. ઘરવખરીનો સામાન પણ લઈ જતા લોકોને મોટી નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે નવસારી શહેરના શાંતાદેવી રોડ વિસ્તારમાં પણ કેટલીક દુકાનોમાં પાણી ભરાઈ જતા મોટા પાયે ધંધા રોજગારીને પણ નુકસાનની સ્થિતિ ઊભી થઈ છે. પૂરના સમયે વહીવટી તંત્ર દ્વારા યોગ્ય સહકાર અથવા સહાય ન મળી હોવાને કારણે લોકોમાં આક્રોશની લાગણી જન્મી છે. સાથે પૂર પીડિતોને સહાય અને મદદ પહોંચાડવામાં તંત્ર વામણું સાબિત થયું હોય તેવી સ્થિતિ નવસારી જિલ્લામાં ઊભી થઈ છે, જેને લઈને લોક આક્રોશ ભભૂક્યો છે. ચોથી વખત પૂરનો સામનો કરનાર નવસારીના શહેરીજનો પૂરથી બચવા માટે રાજ્ય સરકાર યોગ્ય વ્યવસ્થા કરે તેવી લોક લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
જી, આપનું નામ?
ચૌધરી ચેલાભાઈ.
ચેલાભાઈ, કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ બહુ ભયંકર છે. ચાર ચાર વાર પાણી આવી ગયા છે, દસ વાર એલાઉન્સ થઈ ગયું છે. બધો માલ સામાન આપલે કરીને બધા થાકી ગયા છે. અહીંયા રહેવાથી હવે પણ ત્રાસ લાગે છે, કારણ કે દર વખતે આટલું પાણી આવે તો આટલી માલ સામાનને ઉપર નીચે કરવો, બધા થાકી ગયા છે આ વખતે.
આપ અ, નુકસાન કેટલું થાય છે?
નુકસાન તો દર વખતે આ પાણી આવે એટલે લાખ રૂપિયા પકડી લો, કારણ કે માલ સામાન નીચે ઉતારવાનો, મશીનરી નીચે ઉતારવાનો, કંઈ ખરાબી તો થવાની જ છે. આ વખતે પણ મશીનો પર પાણી આવી ગયું છે.
સલીમભાઈ.
સલીમભાઈ, કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ખરાબ જ છે. પાણીના લીધે લોકોને ઘણી તકલીફ છે. એમ કાશીવાડી વિભાગ, આ વિભાગ, પેલા સાઈડ અસીન હોસ્પિટલની સાઈડ,
કયા કયા વિસ્તારમાં પાણી ભરાયા છે?
કેવી તકલીફ પડે આ પાણી?
હા, ગ્રીન ગ્રીન એવન્યુ સાઈડ બી પાણી ભરાઈ જાય છે, આ બાજુ બી પાણી ભરાય, એટલે તકલીફ તો ઘણી છે.
વારે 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 રેલ આવે છે.
પબ્લિક લોકોને ઘણી તકલીફ છે. હા, વારે વારે રેલ આવે ને રસ્તા બી બે બરાબર નથી, ખાડા બી બહુ છે. અમે બી આ પેલો રસ્તો બનાવ્યો એમાં લગભગ પંદર વીસ દિવસ ઉપર નીકળી ગયા, એટલે આવવા જવાની ઘણી તકલીફ પડી છે.
નવસારી જિલ્લામાં વરસાદના કારણે ગઈકાલે પૂર્ણા, અંબિકા અને મહદઅંશે કાવેરીમાં જે નદીના ઉપરવાસના વરસાદના કારણે જે પાણી આવેલું એના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયેલું. હાલની સ્થિતિએ નવસારી જિલ્લામાં સવારના દસ વાગ્યાથી એકદમ ઝરમર વરસાદ છે. ખાસ નોંધપાત્ર વરસાદ પણ આવેલો નથી અને નદીના લેવલ પણ ખૂબ જ ઉતરી ગયેલ છે. જોઈએ તો અંબિકા નદી ઓગણીસ ફૂટ ઉપર આવી ગઈ છે અને પૂર્ણા નદી છે એ એકવીસ ફૂટ ઉપર આવી ગઈ છે અને કાવેરી છે એ દસ ફૂટ ઉપર આવેલી છે. એટલે કે હાલ એમનું ડેન્જર લેવલથી પણ નીચે આવી ગઈ હોય, હાલ કોઈ પૂરની પરિસ્થિતિ જણાતી નથી. ખાસ કરીને ઉપરવાસના જિલ્લાઓમાં વરસાદની પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવેલ છે. ત્યાં વરસાદ વધે તેવા સંજોગોમાં અહીંયા તકેદારીના પગલાં લેવામાં આવશે.
સાફ સફાઈ.
જ્યાં પાણી ભરાઈ ગયા હતા ત્યાં એઝ યુઝ્યુઅલ સફાઈની ટીમો પણ કામે લાગી ગઈ છે, મેડિકલની ટીમો બી કામે લાગી ગઈ છે અને આજ સાંજ સુધીમાં પરિસ્થિતિ પૂર્વવત થઈ જશે.
સર, અસરગ્રસ્તોના માટે જે કેશલેસની વ્યવસ્થા હોય છે એ કેવી રીતે સર?
હાલ હજી પાણી ઉતરી ગયા છે એટલે સર્વેની કામગીરી શરૂ છે. સાંજ સુધીમાં પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસર પાસેથી જ્યારે રિપોર્ટ આવશે ત્યારે કેશ સ્ટોલ્સ અંગેની નિર્ણય લેવામાં આવશે.